નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ઉદ્યોગો માટે મોટાભાગે કયા વોલ્ટેજ લેવલનું એમસીસી પેનલ વપરાય છે? એ એકસો દસ વોલ્ટ, બી બસો ચાલીસ વોલ્ટ, સી છસો નેવું વોલ્ટ કે પછી ડી ત્રણસો એંસી વોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી છસો નેવું વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્ઝિસ્ટરનું મુખ્ય કાર્ય નબળા સિગ્નલને એ સિમ્પ્લિફાય કરવાનું છે, બી રેક્ટિફાય કરવાનું છે, સી એમ્પ્લિફાય કરવાનું છે કે પછી ડી મેગ્નિફાય કરવાનું છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એમ્પ્લિફાય કરવાનું છે. તો અહીં મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું કમ્પોનન્ટ પેસિવ કમ્પોનન્ટ નથી? A I G B T, B wire wound resistance, C choke coil, D electrolytic capacitor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ આઈજીબીટી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંક્રોનસ મોટરના ઓપરેશન માટે એ એસી થ્રી ફેઝ સપ્લાયની જરૂર પડે છે, બી ડીસી વોલ્ટેજની જરૂર પડે છે, સી એ અને બી બંને કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે મેગ્નેટિક ફિલ્ડમાં ફરતી કોઇલ નેવું અંશના ખૂણે પહોંચે ત્યારે કોઇલમાં ઉત્પન્ન થતું ઈએમએફ એ ન્યૂનતમ, બી મહત્તમ, સી શૂન્ય કે પછી ડી લેગિંગ હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મહત્તમ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ મોટર મોટાભાગે ખાલી જગ્યા સુધીની બનાવવામાં આવે છે. એ ત્રણ એચપી, બી પચાસ એચપી, સી ઝીરો પોઈન્ટ ત્રણ એચપી કે પછી ડી ઝીરો પોઈન્ટ ત્રણ એચપીથી નાની. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ત્રણ એચપી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાઇન્ડિંગને મજબૂત કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે છે. A black adhesive tape, B cotton tape, C P V C tape કે પછી ડી સેલો ટેપ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કોટન ટેપ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરનો શરૂઆતનો કરંટ કંટ્રોલ કરવા માટે એ સ્ટાર્ટિંગ સમયે મોટરને ઓછા વોલ્ટેજ આપવામાં આવે છે, બી રનિંગ સમયે મોટરને ઓછા વોલ્ટેજ આપવામાં આવે છે, સી સ્ટાર્ટિંગ સમયે આઈસીટીપી સ્વિચથી પાવર સપ્લાય આપવામાં આવે છે કે પછી ડી કેપેસિટરનો ઉપયોગ કરવામાં આવે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સ્ટાર્ટિંગ સમયે મોટરને ઓછા વોલ્ટેજ આપવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરનો કાર્ય સિદ્ધાંત નીચેના કયા મશીનથી ખૂબ મળતો આવે છે? A capacitor start capacitor run motor, B rotary converter machine, C secondary short કરેલા transformer, D D C series motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સેકન્ડરી શોર્ટ કરેલા ટ્રાન્સફોર્મર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે આર્મેચર બે, ચાર, છ કે આઠ દરેક પોલ પર એક જ વાઇન્ડિંગ કામ આપે તેવા વાઇન્ડિંગને કેવું વાઇન્ડિંગ કહેવામાં આવે છે? A drum winding, B open coil winding, C Gram ring winding કે પછી ડી ક્લોઝ કોઇલ વાઇન્ડિંગ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ગ્રેમરિંગ વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.